ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા હિન્દુ ધર્મમાં ગુરુનો મહિમા ખૂબ છે. કહેવતમાં પણ છે કે ગુરુ વિના જ્ઞાન ન મળે. ગુરુ હોય તો તમને માર્ગ મળે. કહેવાય છે પ્રથમ ગુરુ માતા પિતા, પણ જે ગુરુ જ્ઞાન આપે છે, જેની પાસે શિક્ષણ લે એ પણ ગુરુ છે અને જે આપણને ધર્મવિધિ શીખવે એ પણ ગુરુ છે. આજે ગુરુ પૂર્ણિમા. આજે હિન્દુસ્તાનમાં હિન્દુઓ પોતાના ગુરુઓની પૂજા કરીને યથાશક્તિ દાન આપે છે. ગુરુ ગોવિંદ દોનો ખડા, કિસકો લાગુ પાય. આ ગુરુ અને ગોવિંદ એમાંથી કોને પાય પગે લાગીએ? તો કે પહેલું તો ગુરુને પગે લાગવાનું, કારણ કે એ રસ્તો બતાવે છે. એટલે ગુરુનો મહિમા વધારે છે. ગુરુનું પૂજન થવું જોઈએ. ગુરુ સંસ્કાર આપે છે. કંઠી ગુરુ અને પ્યાલા ગુરુ, બે પ્રકારના ગુરુ હોય છે. અત્યારે તો જો કે ગુરુ એટલે ગુરુ, પણ પહેલાંના વખતમાં આવું હતું, પ્યાલા ગુરુ જે ઉપદેશ આપે, કંઠી ગુરુ એ પણ ઉપદેશ આપે. આ રીતે ગુરુનો મહિમા આપણા હિન્દુસ્તાનમાં આજે ઉજવાય છે. અહીં જલારામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ આનંદ ઉત્સવથી ઉજવવામાં આવ્યો. સર્વ ભક્તોએ જલારામ બાપાના દર્શન કર્યા અને એમના આત્માની શુદ્ધિ કરી. અસ્તુ.